सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
હેલો મિત્રો, નર્મદે હર. હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. અને આજે આપણે ગઈકાલ રાતના આપણે કુલીમાં આપણે અહીંયા આશ્રમમાં ઉપર આશ્રમમાં વિશ્રામ કરેલો. અને આજે તારીખ છે ઓગણીસ નવેમ્બર બે હજાર ને પચીસ. તો આજે આપણે અહીંયા કુલીથી પ્રસ્થાન કરશું અને આજે અમારો દિવસ છે સત્તરમો. તો શૂલપાણેશ્વરમાં જ છીએ. હવે અમે અહીંથી આગળ પ્રસ્થાન કરશું. તો તમને મિત્રો આ વીડિયો સારા લાગતા હોય, ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બરાબર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો, ગઈકાલ રાતના અમે લોકો અહીંયા રહ્યા રહ્યા હતા કુલી આશ્રમમાં, બરાબર. અને આજે અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ. માટે મિત્રો અમારી સાથે બની રહેજો અને પ્લીઝ, બહુ સુંદર માહોલ છે, બહુ સુંદર માહોલ છે. અને અત્યારના પોણા સાત થયા છે અને અમે લોકો અહીંથી પ્રસ્થાન કર્યું છે. બહુ સુંદર માહોલ. નર્મદે હર, નર્મદે હર આપને મહાદેવજી અને હનુમાનજી. બહુ જૂનું સ્થાપત્ય છે. જો બતાવું આ તમને, જોયું? નર્મદે હર, નર્મદે હર. તો પાછી ચઢાઈ શરૂ. હવે ચડતા જ જાઓ પહાડો અને ઉતરતા જાઓ, ભલે બની રહો અમારી સાથે. નર્મદે હર. જુઓ પ્રભુ, શું ચઢાણ ચડીએ છીએ, જુઓ અમે, ભયંકર. નર્મદે હર. મસ્તમાં મસ્ત માહોલ છે, મસ્ત નદી જઈ રહી છે મૈયાને મળવા. આવો જુઓ આ રસ્તો, ચાલતા જ જાઓ, ચાલતા જ જાઓ, ચાલતા જ જાઓ, ચાલતા જ જાઓ. નર્મદે હર. આ શૂલપાણેશ્વરમાં આ ત્રીજો ટાવર આવ્યો જીઓનો, એટલે જીઓનું ફૂલ પકડાય છે નેટવર્ક, કોઈ ઇશ્યુ, કોઈ પ્રોબ્લેમ નથી, સરસ છે. હવે આગળ ખબર નહીં, આગળ જોઈશું, બરાબર. નર્મદે હર. આપણે કુલીથી સમજો કે એપ્રોક્સિમેટલી એક કિલોમીટરની આજુબાજુ આવી, એક દોઢ કિલોમીટર. તો અહીંયા પણ એક રહેવાનું સ્થાન છે અને સારું એવું સ્થાન છે, વ્યવસ્થિત છે. આ બરાબર આ ટાવરની બરાબર બાજુમાં, બરાબર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ ભગવાન, આવો એકદમ રસ્તો છે, ભલે. નર્મદે હર. આ શૂલપાણેશ્વર મહાદેવ, બરાબર, એટલે ઝાડી, શૂલપાણેશ્વરની ઝાડી. ભલે બની રહો અમારી સાથે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો પ્રભુ. આપણા ધર્મનું, સનાતન ધર્મનો ફેલાવો થાય. નર્મદે હર. આવો રસ્તો છે, જંગલમાંથી જઈ રહ્યા છે અને ભલે. અને આ લોકો જો સેવા કરે છે આવી રીતના, બધાની બેગો લઈને જાય છે. આપ કિતના લેતે બેગ કા યહાં સે વો?
और जैसे दूर पे जाते हैं।
અચ્છા અચ્છા, તો બેગો લઈ જાય આવી રીતના અહીંયા અને સારી એવી સેવા કરે. નર્મદે હર. બદલામાં એમને કંઈક ને કંઈક આપે. ભલે, નર્મદે હર, નર્મદે.
नर्मदे हर।
હા, જુઓ આવો માર્ગ લખેલું જ છે. ભલે વધો આગળ. નર્મદે હર. ચઢવાનું છે અહીંયાથી. જો આ લોકો આવી રહ્યા છે આ રસ્તે. જુઓ પહાડો. હા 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 હા, સૂર્યનારાયણ ભગવાન જો અહીંયાથી ઉદય થશે હમણાં. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, ચડી જ રહ્યા છે, હજી હજી ચડી જ રહ્યા છે અમે. નર્મદે હર, નર્મદે હર. છેક પેલી ત્યાં છે, એનાથી પણ આગળથી અમે આવ્યા છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો જુઓ સૂર્યનારાયણ ભગવાન, સાત ને બત્રીસ થઈ ગઈ અત્યારના. અમે નીકળે એક્ઝેક્ટ એક્ઝેક્ટ એપ્રોક્સિમેટલી પોણા સાતે. બરાબર, જો ક્યાં ને ક્યાં ચડીને આવ્યા અમે લોકો. પોણો કલાક જેવું થયું છે. નર્મદે હર. લગભગ બે અઢી કિલોમીટર કાપી નાખ્યું. નર્મદે હર. જો હજી આ ઉપર ચડતા જઈએ છીએ અમે. નર્મદે હર. શું ઘાટી છે, ભયંકર ઘાટી છે. હવે આમાં તો જંગલી જાનવરોને દુનિયાભરનું હોય. શું જુઓ બાપુ, જુઓ. અમારે તો હજી ચઢે જ રાખવાનું છે, હજી ચઢવાનું જ છે, હજી ઉતરવાનું તો આવ્યું જ નથી. હા, અને ઉતરે ઉતરવાનું આવશે ત્યારે થાકી જશું કે ભાઈ ઉતરતા ઉતરતા કંટાળી ગયા હવે. નર્મદે હર. જો હમણાં હું ત્યાં જ બેઠો હતો, ઓલા ભાઈ જોડે વાત કરતો હતો, અહીંયા બેઠો હતો. જો અમારા ઓલા અંબરનાથવાલા બાબા, બીજા બધા આવી રહ્યા છે. નર્મદે હર. તો જુઓ નર્મદે હર. હજી આ રસ્તો એ બહુ ભયંકર ભાઈ, આવો બિંદાસ, બહુ મજા આવશે, પણ થોડું ટફ છે. હા હા, એમ નહીં સમજતા કે આવો ઇઝી છે ને આ ને તે ને. બધાની ક્ષમતા અલગ અલગ હોય એમ કે આ ભાઈ કરી શકે ને આપણે કેમ નહીં, તો એવું નથી. અહીંયા કેપેસિટી ઉપર છે, બધાની ક્ષમતા ઉપર છે, પણ આવી શકે. આ will will find a way. મન હોય તો માળવે જવાય. નર્મદે હર, નર્મદે હર.
તો જુઓ આશ્રમ આવી ગયો. અહીંયા આગળ જોઈએ હવે બેસીએ. પાણી તો લઈ લઈશું, પાણી નથી મારું ખાલી થઈ ગયું છે, કમંડલ ખાલી થઈ ગયું સાવ. ભલે તો આવો ત્યાં આગળ જ મળીએ હવે. આ એકદમ ઉપર ટોચ ઉપર આવી ગયા છે, તો એકદમ ટોચ ઉપર આવી ગયા છે આપણે. અને ઓલા સાહેબ લોકો આ બધા હીરા મામાના સગાવાળા છે, બધા એમના ભાઈઓના છોકરાઓ છે એ લોકો. અને એ લોકો આવી રીતના બધાની બેગો લઈને આવે અને જે પણ ચાર્જ થાય એ વ્યવસ્થિત રિઝનેબલ તરીકે એ લોકો સેવા કરે. નર્મદે હર. અને ઘણા પરિક્રમાવાસીઓને ફાયદો પણ થઈ જાય કે ભાઈ એમની બેગને બધો સામાન ઉંચકી લે એટલે એમને તકલીફ ઓછી એમ ચડવામાં. અને બહુ ટફ હતું, નામુમકિન નથી, એ ધ્યાન રાખજો, બહુ ટફ હતું. નર્મદે હર. તો મિત્રો જુઓ સામે પેલું બોર્ડ છે ને, એ ત્યાંથી જમણી બાજુ લખનગીરી બાપુને ત્યાં જવાય. અને હું તમને બતાવું છું, અમે જો આવ્યા અહીંયાથી, એ જો ફેરવીને એકદમ બરાબર, અમે આવ્યા અહીંયાથી આ રસ્તેથી અને બહુ મૈયાની કૃપા. અને હવે આ લખનગીરી બાપુને ત્યાં આગળ આ રસ્તો જાય અને પેલો નીચે ઉતરવાનો છે. એ બાર કિલોમીટર આપણને શોર્ટ પડી જાય, એટલે બે નાઇટ આપણી બચે અહીંયા, સમજો એપ્રોક્સિમેટલી અંદાજે. પણ આપણે તો હળવું હળવું એકદમ શાંતિથી ચાલવાનું. આ અમારા દેવાસના બાપુ, આ અમારા અંબર અંબરનાથના બાપુ અને અમારા શાહપુર થાણાની આગળ શાહપુર. નર્મદે હર, નર્મદે હર. જો આજે પણ પ્રાઇઝના છે ને, એટલે પાંચ રૂપિયાનું હોય તો પાંચ રૂપિયા જ લે. કેટલા ઉપર કોઈ સોર્સ નથી એમ, અને લાવવાનો ખર્ચો એમનો આ બસ, અને ખાલી પાંચ રૂપિયા હોય તો પાંચ રૂપિયામાં બોલો. અને આ મૈયા આવી રીતના એમના ઘરવાળા સેવા કરે છે. આ બધા આ બધા સેવાભાવી લોકો છે જુઓ. અને અમે ગિરનારમાં ગયા હતા, ત્યારે ગિરનારમાં ઓલો દીપડો જ્યારે ઓલી છોકરીને ખાઈ ગયો હતો, મારી નાખી હતી, એ વખતે અમને લોકોને ત્યાં અટકાવી દીધેલા અને ત્યાં આગળ એક એક પાણીની બોટલ બસો બસો રૂપિયાની સો સો રૂપિયાની અમે લોકો આપી હતી બોલો. અને અહીંયા જુઓ તમે કે અહીંયા સેવા કરે છે, ઉપરથી ચા પીવડાવે છે. તમારે જે આપવું હોય તો આપો, ન આપવું હોય તો કંઈ નહીં, કોઈ ઓલું નથી. આ શૂલપાણેશ્વર જંગલના આ બધા મહાત્મા જ કહેવાય, આ બધા એક જાતના મહાત્મા જ કહેવાય. નર્મદે હર, નર્મદે હર. હવે આ રસ્તો છે ને એ લખનગીરી મહારાજના આશ્રમમાં થઈને જાય. વચમાં બે વખત આપણે બોટ બદલવી પડે. અને આ એક રસ્તો છે અને આ શોર્ટકટ છે, બાર બાર કિલોમીટર ઓછું પડે. શોર્ટકટ છે એટલે અમે એ રસ્તે જઈએ છીએ એવું નથી, પણ આપણે જાણી જોઈને આપણે મૈયાના ઓલા નાવમાં શું કામ બેસવું બસ. હા, પરિસ્થિતિ એવી સર્જાઈ જાય અને આપણે બેસવું પડે ને આપણે એ અલગ વસ્તુ થઈ ગઈ કે આપણે મૈયાને પછી ક્રોસ કરવી પડે, એ અલગ વસ્તુ થઈ ગઈ. પણ જાણી જોઈને આપણે શું કામ બેસવું આમ, બસ એક જ વસ્તુ. શું પણ છે ટફ રસ્તો તો આ ટફ છે, નથી એમ નહીં, ભલે. નર્મદે હર. જુઓ પ્રભુ આ ઉતરવાનો રસ્તો.
એટલે ઉતરવાનું બહુ ટફ છે હો. તમે એમ કહો ચઢવાનું એકદમ હાર્ડ પડતું હોય તો ઉતરવાનું એટલું જ ટફ છે ભાઈ. પણ હવે ઉતરતા જ જવાનું, ભલે હવે આપણે ઉતરીને સારી જગ્યાએ હમણાં વીડિયો નહીં બનાવું, ભલે થોડા આગળ જ બનાવીશ. નર્મદે હર. જો અમે એ ઉપર પેલી જો ઓલો ગાય લઈને આવે છે પેલા ભાઈ એકદમ ઉપર, ત્યાંથી આવ્યા નીચે અને હવે અમે લોકો જઈએ છીએ આગળ. નીચે ઉતરી ગયા છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો જુઓ એકદમ ગાઢ જંગલ છે, ચારે બાજુ તમે જોશો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આ પરિક્રમા વાસીઓ અને ચારે બાજુ ગાઢ જંગલ એમ જઈ રહ્યા છે બધા ધીમે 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 ધીમે. નર્મદે હર. આઠ ને એકતાલીસ. જુઓ હજી આવી ઘાટીવાળો એકદમ જેને કહેવાય ને ગાઢ જાડીવાળો. ક્યારના અમે ચાલીએ છીએ, ઉપરથી નીચે આવો જ રસ્તો છે. અને હજી એક ઘાટી આવશે એ પછી કે તમને વાંધો નહીં આવે એમ. ભલે તો ચડી હવે ધીમે રહીને એક ઘાટી શું છે શું નહીં જોઈએ. નર્મદે હર. તો આ રસ્તો છે જુઓ, વચ્ચેની ઝાડી જો એકદમ જંગલમાં જ થઈને આવ્યા અમે લોકો, ઝાડીમાં થઈને એકદમ. હા, ઓલી પાણીની લાઈન જઈએ જોઈ, એકદમ બીચ ઝાડીમાંથી એમ ગયો એટલે ફૂલ. અમે આટલી આખી ટીમ છે એમ, એટલે બધા અમે અલગ અલગ જ છીએ, બાકી બધા સેપ સાથે હશે જે હોય. અને કેવું થાય હાલો હોય અલગ અલગ પણ ક્યારેક સાથે થઈ જાય એમ બધા જોઈન્ટમાં બધું. આ અહીંયા આદિવાસીઓને બુક કરી નાખે એમ કે તમે અમને, અને આ આદિવાસીઓ પણ ત્રણ ચાર દિવસ સુધી રહે એમની જોડે અને એમને આખી ઘાટી પાર કરાવી દે, બરાબર. અને એનો ચાર્જ લે ચાર હજાર પાંચ હજાર, એટલે રોજના હજાર રૂપિયાની આસપાસ જેવું થયું. અને એ લોકોને પાછું ત્યાંથી અહીંયા આવતા એ લોકોને એક દિવસ આખો થાય, ચારથી પાંચ બસો બદલવી પડે તે બોરખેડી સુધી. એટલે આવું છે. એટલે એ લોકોના હાથમાં હજાર રૂપિયા જેવું આવે, થોડો ખર્ચો હોય એ લોકોનો, ચાલે પાંચ છ ચાર પાંચ મહિના પાંચ છ મહિના હોય. પણ બધા જ આપે કામ ધંધો એવું નથી હોતું એમ. મોટે ભાગે મૈયા લોકો હોય એ લોકો આપે, અને કોઈ વૃદ્ધ હોય એવી રીતના તો કોઈ આપે. નર્મદે હર. જુઓ મસ્તાન, એ આ ઉપર ચડીએ જ હવે પાછા. નર્મદે હર. જુઓ મિત્રો, આ રસ્તાથી નહીં જો એકદમ ઉપર
नहीं झोपड़े वाला नहीं उधर था।
હા, એની પાછળનો પહાડ એ પાર કરવાનો છે.
લોડ રહી તું.
નર્મદે હર.
ચુમી કરે ના ધધડી.
નર્મદે હર.
તારી.
પાછા ફરીથી હું એકલો, એટલે આવું હોય, આગળ પાછળ આગળ પાછળ, મળવું, પછી પાછું બિછડવું, છૂટા પડવું, પાછું ભેગો થવું, પાછું મળવું, આવું બધું ચાલે રાખે આગળ આગળ આગળ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે. તો અહીંયા આવ્યા છે પડાવ, બેસીએ થોડી વાર. નર્મદા અને ગોંગસા ગામ જ કહેવાય. અને અહીંયા જુઓ, નર્મદા મૈયાનું બેક વોટર છે કે અહીંયા સુધી આવ્યું છે. હા, એટલે રસ્તો તો આ પણ ટફ છે. હમણાં આ ભાઈ જોડે મારી અમારી વાતચીત થઈ, એમણે જ કીધું કે ભાઈ રસ્તો તો આ પણ બહુ ટફ છે, નથી એમ નહીં. ભલે, તો નર્મદે હર. આ તો અમે લોકો મેં ઘણી વખત આ આ સીન તો બહુ સરસ છે, આ સુંદરમાં સુંદર સીન છે. જો આપણે આવી રીતના બધું પાર કરવાનું છે, આ નદીએ પાર કરવી પડશે, પેલી સાઈડ જવું પડશે. છે આવા બધા રસ્તાઓ ચઢવાના, ઉતરવાના, નદી ક્રોસ કરવાના, તો બહુ આનંદ આવે છે. હા, અને સુંદરમાં સુંદર જુઓ આમ, નર્મદે હર, નર્મદે હર. જુઓ ભાઈ, આ રસ્તો છે નર્મદે હર. અને હવે આપણે આ નદી જે બતાડી હમણાં, એ નદી ક્રોસ કરવી પડશે ને સામેની તરફ જવું પડશે. હું તમને બતાડું સામેની તરફ, બરોબર? નર્મદે હર, નર્મદે હર. હજુ અહીંયાથી નદી ક્રોસ કરવાની છે આગળથી, અને એ ઓલા ઉપર છે એ રસ્તો પકડવાનો છે આપણે, ઉપરવાળો, બરાબર? નર્મદે હર, નર્મદે હર. આ નદી એટલે નદીના બે બે બાજુથી વહે છે, એટલે અમે લોકો બે બે વખત ક્રોસ કરીને આવ્યા. અને હવે આજે ઉપરનો રસ્તો પકડીએ છીએ, બરાબર છે? અને આજે આવી રીતના એરો મારેલો છે, બરાબર? એટલે આ બાજુ જવાનું છે અમારે. તો બની રહો અમારી સાથે. નર્મદે હર, નર્મદે હર. હવે ધીમે ધીમે આપણે અહીંથી પ્રસ્થાન કરીએ આગળ, એ મસ્તાન ઢાળો ચડીને આગળ. ભલે, તો મસ્તાન શું છે જગ્યા, એકે એક સાલી, એકે એક જગ્યા અદ્ભુત. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મસ્ત છે હો બાપુ.
નર્મદે હર. જુઓ ભાઈ, આ ઘાટી, આ નદી નીચેથી, અને આપણે આગળ જઈ રહ્યા છે. હવે ખેરવાની આવશે, ખેરવાની પણ વાર લાગશે. હવે આપણે હા ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર, પછી છેલ્લે ખપ્પરમાલની ઘાટી ચડવાની જે સૌથી હાર્ડ છે, ચડશું ભલે. અને તમારે જુઓ નીચે હવે આ એરો મારેલા હોય એ પ્રમાણે આગળ વધવું ધીમે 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 ધીમે. નર્મદે હર. હમ જુઓ આ એરો મારેલા છે એ પ્રમાણે વધીએ આગળ ધીમે ધીમે. તો નર્મદે હર, નર્મદે હર. અમે લોકો નીકળેલા સાડા છની પોણા સાતની આસપાસ, અને અત્યારના વાગ્યા છે પોણા દસ, એટલે એપ્રોક્સિમેટલી ત્રણ કલાક જેવું થયું. બરાબર. નર્મદે હર, નર્મદે હર. બાપરે બાપ, બહુ લાંબુ નાળું અને નાળામાંથી ચાલીને આવ્યા છે. એવા ત્રણથી ચાર વખત નાળા આવ્યા છે. અને બૂટ મોજા બધું કાઢીને હાથમાં બધું એક સાથે બધું પહેરીને, અને પગમાં તો બહુ ભયંકર પથ્થરનો મને તો પ્રોબ્લેમ થયો હતો, એટલે મને થોડી વધારે ઇફેક્ટ થઈ, પણ મૈયાનું નામ દેતા દેતા નીકળી ગયો. ભલે. તો નર્મદે હર, નર્મદે હર. જો આ જંગલમાંથી જઈએ છે, જંગલમાંથી, અને હવે નર્મદે હર, નર્મદે હર. બાપ રે બાપ, આ શોર્ટકટ ભલે ગમે તે હોય પણ બહુ ટફ ને બહુ હાર્ડ છે. ભલે. તો મારે જ મારે જવાનું છે આ રસ્તે. આ રસ્તે જુઓ, આગળ પાછળ કોઈ નથી. હે મૈયાના ભરોસે ભરોસે. હમ અને આ રસ્તેથી આગળ મેં લાંબે જોયા હતા પહેલાં, કોઈ આદિવાસીઓને જતા જોયા હતા. તો જોઈએ હવે આ જ રસ્તો છે, આમ તો એ જ રસ્તો લાગે છે ભલે, પણ જંગલનો માર્ગ છે જોરદાર, ભયંકર ઝાડી. મૈયાની મહેરબાનીથી જઉં છું અને પાર પણ પડીશ મૈયાની કૃપાથી. નર્મદે હર. જુઓ રસ્તામાં જતા આપણે આ માર્કે કરેલું છે, અને આ જો કીડીઓના બધા ટીલા રે, બધું રેતના ટીલા બધા કીડીઓ દ્વારા કરેલો હોય, અંદર સાપનો રાફડો હોય, આ માર્કિંગ છે. અને ભયંકર ઘાટી છે. જુઓ, મૈયાની કૃપાથી જ જવાય, બાકી એમને એમ રિસ્ક જિંદગીમાં ન લેવાય. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આ પથ્થર પર માર્કો મારેલો છે, એ પ્રમાણે હું જતો જઉં છું. બરોબર, બહુ ભયંકર રસ્તો છે, ભયંકર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જો અહીંયાથી હું આવ્યો છું, ઓલા આદિવાસીઓ બધાની બેગ લઈને આવે ને એમની પાછળ પાછળ, પણ એ ઘણા આગળ હતા, આમ ક્યારના બેઠા છીએ. બહુ ધીમે ધીમે અને બહુ ટફ રસ્તો છે, ટફ. જોઈએ હવે માં, આને એકલાનું કામ નથી ખરેખર કહું તો. એકલાનું કામ એટલે ભરોસો પૂરો મૈયા ઉપર રાખવો જ જોઈએ અને મૈયા બધું એડજસ્ટમેન્ટ કરી લે, મૈયા એની રીતના બધું. ભરોસો એ જ મેઇન વસ્તુ છે. નર્મદે હર. હું સાવ એકલો છું લગભગ છેલ્લા અડધો કલાકથી અને બહુ એકાંત વાસ થઈ ગયો છે, એકાંતવાસ. જો આ રસ્તે જવાનું છે, આ ચૂંદડી લટકાવી છે જુઓ ઝાડ ઉપર, અને અહીંયાથી હું આવ્યો છું. બરાબર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. પણ હું આ રસ્તેથી આવ્યો છું, બહુ ડેન્જર રસ્તો છે, બહુ ભયંકર. અને અહીંયાથી મેં પેલો ઘોડો જોયો, તમે યાદ હોય તો જુઓ, આ ઘોડોને ચરતો જોયો, પછી જોરથી બૂમો પાડી, નર્મદે હર, નર્મદે હર. તો જે પેલી મૈયા બહાર આવી, કીધું આ રસ્તો છે ઉપરનો, જુઓ બતાવું. એટલે એકદમ ખડી ચઢાઈવાળો રસ્તો છે. જુઓ આ નર્મદે હર. જઈએ હવે ત્યાં નર્મદે હર. હા, રસ્તો મળ્યો મુશ્કેલથી. આ બહુ ભયંકર ઝાડી છે હો દોસ્ત. જો ભાઈ કોઈ પણ આવો તો મહેરબાની કરીને એકલા નહીં આવતા. હું તમને રિક્વેસ્ટ સાથે કહું છું કે એકલા કોઈ પણ જાતનું રિસ્ક નહીં બતાવું. રહેવું તો ઓછામાં ઓછા બે ચાર જણા તો હોય જ ભાઈ. હું એકલો છું અત્યારના લગભગ એક દોઢ કલાકથી. નર્મદે હર. અત્યારના વાગ્યા છે અગિયાર. નર્મદે હર. ભાઈ એકલા તો કોઈ આવતા જ નહીં, બહુ રિસ્ક, ભયંકર રિસ્ક થઈ જશે. પરાણે મને આ એક ઘર મળ્યું, રસ્તો તો બતાવ્યો છે મને, હવે જોઈએ આગળ. નર્મદે હર. જુઓ ભાઈ, આ ભયંકર ઝાડી છે અને ક્યાં થઈ થઈને હું આવ્યો છું, બાપરે બાપ, એકલો. અને અત્યારના વાગ્યા છે પોણા બાર, અગિયાર ને અડતાલીસ. હવે બધા પૂછતો પૂછતો તો હું નીકળું છું એકલો અને બધા છૂટા પડી ગયા, પણ મૈયાની સાથે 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 નીકળું છું એકલો. તો અહીંયાથી હવે કંઈ કહે છે કે બાજુમાં છે ઓલા કૈલાસ ભાઈનું ઘર. નર્મદે હર. જોઈએ હવે. નર્મદે હર પ્રભુ, નર્મદે હર. બાપા રે બાપા, નર્મદે હર.
હા, એકલા તો રિસ્ક નહીં લેતા હો ભાઈ. ભાઈ તમને એમ ન લાગે કે ભાઈ બરાબર ઇન્ફોર્મેશન આપી નહીં, આમ સારું તો લાગે, સીન સિનરી બધું સારું, કંઈ તકલીફ નહીં, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં, પણ પેશન્સ ફૂલ રાખવું. અગર કદાચ ભૂલમાં એકલા આવી ગયા તો નિશાની, માર્કિંગ, ઝાડ ઉપર ચૂંદડી, સફેદ કલરનું નીચે નિશાની, પથ્થરો ઉપર લાલ કલરની ઓઇલ પેન્ટની નિશાની, આ બધું જોઈને પેશન્સ રાખવાનું, શાંતિથી આવવાનું અને જોર જોરથી બૂમો પાડવાની જ્યાં ભટકો ત્યાં આગળ નર્મદે હર નર્મદે હર, કાયદેસર રસ્તો મળશે, કાયદેસર. હું બહુ ભયંકર તમને ના કહી શકું, પણ હું ખરેખર એકલો બહુ તકલીફમાં પડી ગયો હતો. કેમ કે સર્ટેનલી અમુક અમુક સમય સુધી જ મને માર્કિંગ મળ્યું, પછી એકદમ ઉપર આવીને મને જોયું તો બિલકુલ માર્કિંગ ક્યાંય ન મળ્યા. હું ચારે બાજુ ભટક્યો. પછી હમણાં મને કૈલાસભાઈ મળ્યા રસ્તામાં, બહુ ભટકીને પછી મને રસ્તો મળ્યો. મારી રીતના મેં સર્વાઈવ કર્યું, ચારે બાજુ ચારે દિશાઓમાં બધું જોયું, બધે ખાઈઓ હતી, એક જગ્યાએથી જ ખાલી રસ્તો નીકળ્યો. અને એક માઈને મેં દૂરથી પહાડ ઉપર એમનું ઘર હતું, મેં એમને કીધું, મને કે ઓ બાજુ, એટલે એમની ભાષા ખબર પડી નહીં મને. તે છતાં પણ મેં એમને કીધું કે મેં જો રસ્તે સે જાતા હું, અગર જાતા હું તો આપ હવ બોલના. તો પછી એણે મને કીધું હવ એમ, એટલે પછી હું રસ્તે રસ્તે નીકળ્યો. પછી લગભગ પાંચસો મીટર પછી મને નિશાની મળી. એટલે વિચાર કરો, હમણાં મેં કૈલાસભાઈને પણ કીધું, મેં કીધું ઉધર મેં બહુત ફસ ગયા હતા, એક ઘંટા જૈસા ફસ ગયા હતા. તો મને કે ઠીક હે બચ લડકે લોગ સે વો મેને ભીજવાયા તો થા કલર વગેરે, તો મને કે અભી જાતા હું. તો હમણાં મળ્યા, બ્લુ બ્લુ ગંજીમાં છે ઈ, બરાબર. તો મેં કીધું અભી આપસે વીડિયો લે, મને કે નહીં અભી મેરે ઘર પે આવો આશ્રમ મેં, ઉધર મેં આતા હું. તો હું ત્યાં જઈ રહ્યો છું, રસ્તામાં મને માર્ગ મળી ગયો છે હવે એમના ત્યાંનો. આગળનું તમને આગળ નર્મદે હર. બાપ રે બાપ, જુઓ પહાડ તો જુઓ, કેટલા ઊંચા પહાડ છે, તમને કદાચ દેખાતું હોય તો જુઓ મારા પ્રભુ, બહુ ભયંકર પહાડ છે, બહુ ઊંચા છે. ઓહો હો હો હો, નર્મદે હર નર્મદે હર નર્મદે હર નર્મદે હર નર્મદે હર. બાપ રે બાપ, આ સેપરેટ વીડિયો હું મોકલાવું છું આપણા ગ્રુપની અંદર. અને હું અત્યારના એકલો અહીંયા આ શૂલપાણેશ્વરના જંગલમાં લગભગ દોઢ બે કલાકથી એકલો છું, બરાબર. અને પહાડો તો જુઓ, પહાડોની રેન્જ બહુ ખતરનાક છે, બહુ હાઈ એટલે હાઈ. જેમ હિમાલયમાં મેં જોઈ હતી એનાથી એના જેટલી એમ કહી શકાય. બહુ પાછળ લેયર તો જુઓ. નર્મદે હર નર્મદે હર આપને સર્વને. ટાવર છે એની બરાબર બાજુમાં ઓલા એમનું કૈલાસભાઈનું આશ્રમ છે, સેવા માટે ઘર છે. અને આ જેટલી સુંદર ઘાટી દેખાય છે ને, કોઈ આના મોંમાં નહીં આવતા હો ભાઈ. અને આવો ને તો આનંદ તો ઘણો આવશે, એ તો હું તમને કહી દઉં.
હા, પણ અત્યારના જે પ્રેઝન્ટ એટ પ્રેઝન્ટ જે પેશન ફૂલ રાખજો. કોઈ પણ આવો તો અહીંયા શાંતિથી, હા, હડબડાઈ નહીં જતા કોઈ પણ આમ ઉતાવળમાં આવા વેશમાં આવીને રસ્તો નથી મળતો આમ તેમ. કેટલું સુંદર છે નહીં આ આકર્ષણ, કેટલું સરસ કરે છે આ ઘાટી આપણને બધાને. જુઓ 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 જુઓ, કેટલી સુંદર લાગે છે. બાપ રે બાપ, બાપ રે બાપ. અત્યાર સુધી તો આ અહીંયા અહીંયાની જે બધી છે ને આ બધી ટપી ટપીને આવ્યા છે અમે બધા. બાકીના બધા આવશે ખબર નહીં હવે મને તો. પાંત્રીસ જણાનું ગ્રુપ તો ગયું આગળ, ઓલા કૈલાસભાઈ મને મળ્યા હતા, એમણે કીધું. હવે જોઈએ હવે આગળ. નર્મદે હર. આવો તો બહુ સંભાળીને સાચવીને આવજો. હા, કારણ કે ઘણા લોકો તો બધું બહુ સુંદર ને આના તેના વખાણ બખાણ બહુ કરે, પણ વાસ્તવિકતાની જાણ આપવી પણ બહુ જરૂરી છે. શું બધા જોઈ જોઈને આવેશમાં આવીને બધા આવી જાય, હા બહુ સુંદર છે ઘાટી આમ તેમ, બધી વસ્તુઓ સાચી છે, પણ પેશન ફૂલ રાખજો અને વ્યવસ્થિત આવો ત્યારે. હા, થોડું ઘણું તૈયારી કરીને આવવાની. શું હા, એટલે અને બીજું રિક્વેસ્ટ કે એકલો માણસ શું કે ભટકી જાય. આ તો આ તો સારું ધૈર્ય રાખ્યું મેં તો થોડું ઘણું મને આનંદ મળ્યો. અને છેલ્લે જુઓ આ આ રસ્તોય મળી ગયો, પણ દોઢથી બે કલાક મારે ભટકવું પડ્યું, તમને સત્ય કહું છું. હા, મૈયાની કૃપા હતી કે હું મૈયાની કૃપાથી જ આવી શક્યો અહીંયા. હા, માટે આવેશમાં કોઈ પણ આ વિડીયો બધા જોજો. હા, અને મેસેજો મોકલજો બધાને કે ભાઈ આવેશમાં આવીને નહીં કરવાનું, એક જ વસ્તુ. ભલે નર્મદે હર, નર્મદે હર. બધી ઘાટીઓના જ તમને દર્શન કરાવું છું અને ખરેખર તો બહુ રમણીય છે, કરવા જેવાય ખરા. શું તો નર્મદે હર, નર્મદે હર. બાર ને એકતાલીસે હું આ કૈલાસભાઈના ઘરે આવ્યો છું. આ કૈલાસભાઈનું ઘર સામે દેખાય વ્હાઇટ ને બ્લુમાં, આ આખું ઘર એમનું છે અને એમાં એમને ત્યાં સેવા આપે છે. બરોબર. હું હમણાં અહીંયા આવીને અહીંયા બેઠો જ છું, થાકી ગયો છું બહુ ભયંકર. ભલે કોઈ પણ આવો, ના નથી, પણ આવો બહુ પેશન રાખજો, શાંતિથી આવજો. રસ્તો તમે માનો છો એવો નથી, થોડો સ્ટ્રોંગ છે રસ્તો, થોડો અટપટો છે. એમ સમજો ને કે જીવનની જે આટી ઘૂંટી, જીવનમાં જે આપણે આપણા આ બધું આવે, સુખ દુઃખ, ઊંચ નીચ, ટાળ તડકો, તા ટાળ તડકો, આવું બધું બસ એ આ રસ્તામાં શૂલપાણેશ્વરમાં જ તમને બધું દેખાઈ જાય ભાઈ. શૂલપાણેશ્વરમાં આખી જિંદગીનો તમને આખી જિંદગીનો તમારો આપણો ઇતિહાસ બધાનો પોતપોતાની રીતના પણ દેખાય તો ખરો જ તે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો, આ જુઓ, આ છે કૈલાસભાઈનો ઘર આશ્રમ, બરોબર? અને આની અંદર તમારે આ જો કૈલાસભાઈના આ ઓલો જે લાલ શર્ટમાં જે એમનો છોકરો છે અને આ છે એમના ભાઈનો છોકરો. જુઓ, ખીચડી પ્રસાદ અમે બધાએ લીધો, બહુ આનંદ આવી ગયો કૈલાસભાઈના ત્યાંથી.
आप कैलाश भाई की लड़की हो?
હા, નર્મદે હર. આ કૈલાસભાઈ જુઓ, આ બ્લુ બ્લુ બનિયનમાં બેઠા છે ને એ કૈલાસભાઈ છે. અને બહુ સરસ એવું સારું એવું પરિક્રમા વાસીઓનું બધાની શું સેવા કરે છે, સરસમાં સરસ. આપ આવો, એમના ભરોસે કોઈ પણ જાતનો તકલીફ નથી, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં, કંઈ પણ નથી, કશું જ નથી. હા, માટે પધારો આપ સર્વ. થોડો રસ્તો સાહસવાળો છે, ભલે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.